નમસ્કાર, sarpanch સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ, વડાલી તાલુકાની થેરસાણા પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણી યોજાઈ. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાની થેરાસણા પ્રાથમિક શાળાના આચાર્ય અને સમગ્ર સ્ટાફના સહયોગથી સામાજિક વિજ્ઞાનના બેનશ્રી દ્વારા ચૂંટણીનું સુંદર આયોજન કર્યું. ચૂંટણી બેલેટ પેપરથી કરવામાં આવી. શાળાના દસ વિદ્યાર્થીઓએ ઉમેદવારી નોંધાવી હતી. ઉમેદવારો દ્વારા બે દિવસ પ્રચાર પણ કરવામાં આવ્યો. શાળાના બસો ચોસઠ વિદ્યાર્થીઓએ મતદાન કર્યું. શાળાના સમગ્ર વિદ્યાર્થીઓને ચૂંટણીમાં ઉમેદવારી કેવી રીતે થાય અને મતદાન કેવી રીતે થાય તેની સમજ મળી. શાળામાં એક ચૂંટણીનો માહોલ થયો. શાળાના વિદ્યાર્થીઓએ પોતાના મતનો ઉપયોગ કરી બાળ સંસદના ઉમેદવારોની હાર જીત મતદાન પેટીમાં સીલ કરી દીધી હતી. જે સમયે શાળા સ્ટાફ અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ કિરણ ખાંટ, sarpanch samachar, Sabarkantha.